કોઈના બાપમાં એ તાકાત નથી કે આદિવાસીઓ પર UCC લાગુ કરી શકે. અરે, જે અંગ્રેજોએ આખા ભારત દેશ પર રાજ કર્યું, જ્યારે એ અંગ્રેજોએ પણ ઓગણીસો ને પાંત્રીસમાં જ્યારે આ ભારત દેશ પર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા રૂલ્સ જ્યારે લાગુ કર્યા, ત્યારે એની અંદર પણ અંગ્રેજોને ખબર હતી કે આદિવાસીઓને છંછેડાય નહીં, અને એ કાયદાઓમાંથી આદિવાસીઓને બાકાત રાખવામાં આવ્યા હતા. એટલે આદિવાસી આ ભારત દેશની રીઢની હડ્ડી છે. આ ભારત દેશની ઉપર કોઈની જો માલિકાના, જો કોઈનો હક હોય તો એ આદિવાસીઓનો છે. છતાં દેશની ઉપર જે લૂંટારાઓ આર્યો સમયથી આવ્યા, મુગલો આવ્યા, અંગ્રેજો આવ્યા, આ બધા જ જે બધા લૂંટારાઓ હતા.